નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ડાકોરમાં ધામધૂમથી યોજાયા તુલસી વિવાહ. રણછોડરાયજીના વરઘોડામાં ભાવિકો બન્યા હતા જાનૈયા. ડોક્ટર રાજસ્થાનમાંથી બેઠા બેઠા સુરતના બંગલોમાં ઘૂસેલા ચોરને પકડાવી દીધા. ચોરીનો પ્લાન નિષ્ફળ કરી દેવામાં આવ્યો છે. રાજકોટમાં સ્નેહ મિલનમાં જતા બીજેપી એમએલએને ખેડૂતોએ રસ્તામાં થોભાવ્યા. પાક નુકસાની અંગે તાત્કાલિક સહાય માટે કરી છે રજૂઆત. સુરતમાં શાકભાજી વિક્રેતાને ગટરના ગંદા પાણીમાં કોથમીર ધોઈ રાહદારીએ બનાવેલો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ઉપલેટા પંથકમાં કમોસમી વરસાદથી ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ખેડૂતોએ નોંધાવી છે સહાયની કરી છે માગ. કોડીનાર તાલુકાના ઘાટવડ ગામે આવેલ પેટ્રોલ પંપ પાસે બે સિંહણે પશુનું મારણ કરીને મિજબાની માણી હતી. ખેડૂતો માટે ટૂંક સમયમાં પાક નુકસાનીનું સહાય પેકેજ જાહેર થશે, મુખ્યમંત્રીએ કરી છે મોટી જાહેરાત. જૂનાગઢ ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી થયા છે ગુમ, પોલીસે શોધખોળ આદરી છે. દાહોદ સિમેન્ટના કન્ટેનરમાંથી કરોડોનો વિદેશી દારૂ ઝડપાયો છે. રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશતા ફૂટ્યો હતો મોટો ભાંડો. કમોસમી વરસાદના કારણે ફેલાતા રોગચાળાને લઈને તમામ આરોગ્ય કેન્દ્રો પર સુવિધાઓ ઉપલબ્ધ જોવા મળી છે, આરોગ્ય મંત્રીનું મોટું નિવેદન. L M M three M five rocket ઇસરોએ રચ્યો છે ઇતિહાસ, અંતરિક્ષમાં મોકલ્યો છે સૌથી ભારે બાહુબલી ઉપગ્રહ. અફઘાનિસ્તાનમાં છ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો છે. વીસ લોકોના થયા છે મોત, એકસો ને તેતાલીસ વ્યક્તિઓ થઈ છે ઘાયલ. ટ્રમ્પનો મોટો ખુલાસો, પાકિસ્તાન કરી રહ્યું છે પરમાણુ પરીક્ષણ. અમેરિકા પાસે દુનિયાને એકસો ને પચાસ વખત ઉડાવવા માટે પરમાણુ પર્યાપ્ત હથિયારો છે અને પરમાણુ બોમ્બ પણ છે. પેરિસના લુવર મ્યુઝિયમમાં ચોરીની ઘટના, ચોરો સાત મિનિટમાં અમૂલ્ય દાગીના લઈને ફરાર થઈ ગયેલા જોવા મળ્યા છે. પાકિસ્તાને અફઘાનિસ્તાન સાથે અડતાલીસ કલાકના યુદ્ધ વિરામની કરી છે મોટી જાહેરાત. બલુચિસ્તાનમાં પાકિસ્તાની હવાઈ હુમલામાં છ લોકોના થયા છે મોત, ત્રણ લોકો ઘાયલ થયા છે. માનવ અધિકાર જૂથે આપ્યો છે મોટો અહેવાલ. અફઘાનિસ્તાનનો દાવો, અઠ્ઠાવન પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા છે, પચીસ લશ્કરી ચોકીઓ પણ કબજે કરવામાં આવી છે.
મેક્સિકોમાં ભારે વરસાદથી મોટી તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. પૂર અને ભૂસ્ખલન અને ઓછામાં ઓછા એકતાલીસ લોકોના થયા છે મોત. પાકિસ્તાન અફઘાનિસ્તાન બોર્ડર પર મોટો ગોળીબાર, તાલિબાને અનેક ચોકીઓ પર કબજો કર્યો હોવાના અહેવાલ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.